નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, આજે સામાન્ય પ્રવાહની એકથી પાંચની જિલ્લા પસંદગી એટલે કે પુનઃ જિલ્લા પસંદગીનો પહેલો દિવસ હતો. અત્યાર સુધી સાયન્સનું જે ચાલતું હતું ત્રણ દિવસ, અને આજથી સામાન્ય પ્રવાહની જિલ્લા પસંદગી ચાલુ થઈ હતી. અને એ પહેલાં આપણે કાલે તમને વાત કરી હતી કે જે કંઈ પણ સીટો સાયન્સની વધેલી હતી એ સીટો જે છે એ સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરવામાં આવી હતી, એકસો ને પંચોતેર જેટલી સીટો. તો એ એકસો પંચોતેર જેવી સીટો જે હતી એ મળાઈને અત્યારનું જે નવું જે આંકડાકીય જે હતું એ આપણે તમને કહ્યું હતું. અને હવે પછી આપણે જે એનાલિસિસ જોઈશું એની વાત કરીએ છીએ. તો આજે કેટલા લોકો બોલાવેલા હતા, કેટલા લોકો હાજર રહ્યા, ત્યાં કેવું વાતાવરણ રહ્યું, કારણ કે આજે હું રૂબરૂ પણ ત્યાં ગયો હતો, તમે લાઈવ કર્યું હતું, તમને ખબર હશે. તો તમામ માહિતી તમારા સુધી એ વીડિયો દ્વારા પહોંચાડું છું, તો વિડીયોને અંત સુધી જોજો. વાત કરીએ સૌથી પહેલાં કે આજે ટોટલ હવે સીટની આપણે વાત કરીશું. દસ દસ છ બે હજાર પચીસના સ્ટેટસની આપણે વાત કરીએ છીએ. તો અહીંયા આપણે કોષ્ટક હું તમને બતાવું છું. તો હવે અહીંયા તમે જોશો એ કુલ જગ્યા તમને હું કહીશ, ટોટલ પાંચ હજાર જગ્યાનો તમને હિસાબ આપીશ. તો અહીંયા જે છે એ પાંચ હજાર જગ્યાઓ એટલા માટે કે સાયન્સની જે પણ ભરાઈ છે એ બધી હવે કન્વર્ટ થયા પછી જે તે કેટેગરીની જગ્યાઓ જે તે કેટેગરીની અંદર ઉમેરવામાં આવે છે. એટલે આપણે ટોટલ અહીંયા કાઉન્ટ એ પ્રમાણે કરેલું છે કે ભાઈ હવે પાંચ હજાર જગ્યાઓનું જે છે એ બાયફર્કેશન કેવી રીતે થાય છે. તો અહીંયા તમે ઓપનમાં જોઈ શકો છો કે સત્યાવીસો ને સાસઠ જગ્યાઓ કહી શકીએ છીએ આપણે ટોટલ. એસસીની બસો ને પંચ્યાસી, એસટીની છસો ને ઇઠ્ઠોતેર, એસસીબીસીની સાતસો ઓગણસિત્તેર અને ઈડબ્લ્યુએસની પાંચસો ને બે, એમ કરીને પાંચ હજાર ટોટલ જગ્યાઓ સાયન્સ અને સામાન્ય પ્રવાહની મળીને થાય છે. આજ સુધીમાં સાયન્સની જે તમને કાલે બતાવી હતી અને આજે એમ મળીને કેટેગરી વાઇઝ કેટલો આંકડો પહોંચ્યો છે સીટો ભરાઈ એનો, તો ઓપનમાં બસો ને ત્રેપન ભરાઈ છે, એસસીમાં છત્રીસ ભરાઈ છે, એસટીની સુડતાલીસ સીટો ભરાઈ છે, એસસીબીસીની ત્રાણું સીટો ભરાઈ છે, ઈડબ્લ્યુએસની સિત્તેર ભરાઈ છે અને ટોટલ ચારસો ને નવ્વાણું સીટો આજ સાંજ સુધીમાં ભરાઈ છે. બાકીની વાત કરીએ તો બાકી કેટલી રહી? તો પચીસો ને તેર સીટો ઓપનમાં બાકી બચે, એસસીમાં બસો ને ઓગણપચાસ બાકી બચી છે, છસો ને એકત્રીસ એસટીની બાકી બચી છે, એસસીબીસીમાં છસો ને છોતેર, ઈડબ્લ્યુએસમાં ચારસો ને બત્રીસ અને ટોટલ જો કરીએ આપણે તો પિસ્તાલીસો ને એક સીટ બાકી છે. આ જે એનાલિસિસ છે ને બાજુમાં તમે ટકાવારી જોઈ શકો છો કે ભાઈ કઈ કેટેગરી કેટલા ટકા ભરાઈ છે અને ઓવરઓલ દસ ટકા જે છે એ ભરાયું છે. હવે આજની વાત કરીએ તો આજે અમે હું જ્યારે પહોંચ્યો ત્યાં આગળ તો ગઈ વખતે જે માહોલ હતો ને આ વખતે માહોલ હતો બહુ જ ફરક હતો. તો કારણ કે ઓછા લોકો બોલાવેલા હોય છે અને ઓછા લોકોની અંદર પણ પાછા એબસેન્ટિઝમ આપણે જોઈએ એ પ્રમાણેનો અગાઉના નંબરો જે હોય છે એની અંદર રહેતું હોય છે. તો એ પ્રમાણે જો જોઈએ તો ત્યાં આગળ ખૂબ જ શાંત શાંતિનો માહોલ હતો. પહેલી વખત અમે જ્યારે ગયા તો ચેર પણ બેસવા માટે નહોતી મળતી. અત્યારે ઘણી બધી ચેર એમને એમ પડી, એટલે કે પબ્લિક ઓછી હોય તો સ્વાભાવિક છે કે એ પ્રમાણેનું આપણને જોવા મળતું હોય છે. તો પછી પહેલી બેચ જે હતી એ નવ વાગ્યાની, એમાં એકથી સો નંબર લીધેલા હતા અને બપોર પછી એકસો એકથી બસો બસો સિત્તેર નંબરનું એક વાગ્યાના પછી ચાલુ કરેલું હતું. તો શરૂઆતની જે બેચ હતી એની અંદર કદાચ ત્રીસેક જેવા લોકો ગેરહાજર હતા અને એમાંથી એકાદ બે લોકો એવા હતા કે જે અગાઉ એબસેન્ટ રહેલા હતા અને વળી પાછા આવ્યા હતા. તો એની સામે એવું પણ થાય છે કે જે લોકો ગઈ વખતે એટલે કે હાજર રહ્યા હતા એમાંથી પણ ગેરહાજર રહે એવું પણ બને છે, બરાબર. એટલે એવું નથી કે જે લોકો ખાલી ગેરહાજર હતા ગઈ વખતે એ લોકો જ હાજર રહે છે, ગઈ વખતે હાજર હતા એવા લોકો પણ અહીંયા ગેરહાજર રહે એવું પણ બને છે, બરાબર છે. ઓવરઓલ તમને વાત કરીએ તો બસો જેવા લોકોને આજે સામાન્ય પ્રવાહને બોલાવવામાં આવ્યા હતા. એમાંથી એકસો ને તેત્રીસ લોકોએ આજે જિલ્લા પસંદગી કરી છે અને સડસઠ લોકો ગેરહાજર રહ્યા છે. હવે તમે વિચારી શકો છો સડસઠ લોકો એટલે કે ત્યાં આગળ જે આખું જે કામ છે એકદમ સ્મૂથલી ચાલી રહ્યું છે. હવે મારી આગળ જ જે બેન ગઈ વખતે હતા એ બેન આ વખતે નહોતા, એના પરથી કહી શકાય કે જે લોકો હતા એ પણ અમુક લોકો નથી આવ્યા. તો ત્યાંથી એનાઉન્સ પણ થયું હતું કે ભાઈ આટલા લોકો નથી આવ્યા. બીજું એ કે ગઈ વખતે જે લોકો નહોતા આવ્યા અને આવ્યા છે એમનું પણ જાણકારી મળી હતી. તો અમારી જે બેચ હતી એની અંદર બે જણા એવા હતા કે જે ગઈ વખતે એબસેન્ટ હતા અને આ વખતે હાજર હતા, પણ એ ચાલુ જોબવાળા જ હતા અને એ લોકો ફરીથી જિલ્લા પસંદગી કરવામાં આવ્યા હતા. તો જે પણ ઉપરના જે હાઈ મેરિટવાળા જે પણ નંબરો છે એની અંદર મોસ્ટલી જે છે એ મોટાભાગે ચાલુ નોકરીવાળા વધારે હોય છે અને એ ચાલુ નોકરીવાળા વળી પાછા આવે છે, બરાબર છે. એક બેનને તો એવું પૂછ્યું કે તમે ગઈ વખતે નહોતા આવ્યા, કેમ નહોતા આવ્યા? તો કે ફરવા ગયા હતા. તો વિચાર કરો કે જિલ્લા પસંદગી જેવી બાબતમાં આવો જવાબ મળે કે ફરવા ગયા હતા, તો ત્યાં પણ એક થોડો હસીનો માહોલ થઈ ગયો હતો. વાત કરીએ હવે એ પ્રોસેસની વાત કરી લઉં થોડી, તો તમને બધાને ખ્યાલ આવી જાય કે ભાઈ શું શું ચેન્જ કંઈ થયું છે કે નથી થયું. તો કંઈ પણ ચેન્જ નથી થયું. જેવા આપણે અંદર જઈશું એવા આપણને રૂમમાં ત્યાં બેસાડી દે છે અને જે કંઈ પણ ફોર્મ પહેલાં આપણને ભરાયા હતા એ ત્રણે ત્રણ ફોર્મ ભરાવે છે. એ જિલ્લા પસંદગીનું ફોર્મ જે છે, પછી એક આપણા બાંયધરી પત્રકનું ફોર્મ છે અને એક જે પેલું ચેકલિસ્ટવાળું ફોર્મ છે, બરાબર છે. અને એસસીબીસી અને ઈડબ્લ્યુએસવાળા કેન્ડિડેટ જે હોય છે એમના માટે જે છે એ બીજું એક કેટેગરીવાળું ફોર્મ હોય છે, બરાબર છે. આ ફોર્મ ભરાયા બાદ આપણને ડીવી માટે લઈ જાય છે અને ડીવીની અંદર ડીવીની અંદર વારાફરતી જ્યારે ઊભા કરવામાં આવે છે તો જો ચોક્કસથી પહેલાં જે જોતા હતા એવી રીતે એકદમ ચોકસાઈપૂર્વક, પણ એ પહેલાં આપણી જે પેલી પ્લાસ્ટિકની બેગ આપણી હોય છે આપણા નંબરવાળી જિલ્લાવાળી, એ આપણને આપવામાં આવે છે. હવે ખાસ એક વસ્તુ જોઈ લો, ઘણા લોકોનો એવો મેસેજ આવતો હતો કે કાસ્ટ વેરિફિકેશનના ડોક્યુમેન્ટ ફરીથી જમા કરવાના કે કેમ? તો એ ખાસ લોકો સાંભળી લો, જે પણ કાસ્ટ વેરિફિકેશનના કાગળિયા તમે ગઈ વખતે જમા ત્યાં આપ્યા હતા એનું એ જ ડોકેટ તમારું તમારી જોડે આવવાનું છે. તો એની અંદર જ એ બધું પડ્યું છે, ક્યાંય ગયું નથી. તો કશું નવું તમારે એડ કરવાનું છે નહીં. કોઈને લાગતું હોય કે મેં ગઈ વખતે નહોતું મૂક્યું, અમારે આ વખતે લઈ જવું છે, તો તમે લઈ જઈ શકો છો, બરાબર છે. તો એનું એ ડોકેટ હાથમાં આવશે બીજા ફોર્મ જે છે એ અંદર મુકાઈ દેશે, બીજું કશું ફેરફાર કરવાનો છે નહીં. જાતિ વેરિફિકેશનનું જો તમે અગાઉ બધા ફોર્મ આપ્યા હોય, બરાબર છે, બધા ડોક્યુમેન્ટ આપ્યા હોય તો બધા ડોક્યુમેન્ટ એ ડોકેટની અંદર જ પડ્યા છે, બરાબર છે. અને એનું એ પાછું આપણે વળી પાછું જમા કરાવી દેવાનું છે, એટલે નવું કશું લઈ જવાનું છે નહીં. આ એક કન્ફર્મેશન તમને આપી દઉં છું, બરાબર છે. પછી જ્યારે પણ ડોક્યુમેન્ટ એ લોકો ચેક કરતા હોય છે તો હવે નામનું મારા ભાઈ આગળ એક ભાઈ હતા, એમને થોડી નામમાં થોડા બે ડોક્યુમેન્ટની અંદર એમનું મિસમેચ હતું, કુમારભાઈમાં કે એવું કંઈ, તો એનું પણ જે છે સોગંદનામું કે એવું કંઈ એ લોકો માગતા હતા અને બધું જોયું હતું, તો એવું કંઈ પણ કોઈનો પ્રશ્ન હોય તો કરાવી લેજો. પછી જેવી રીતે ત્રણ સ્ટેપમાં એક બાજુ આપણું એલસી અને જાતિનું પ્રમાણપત્ર જોવામાં આવે છે, બીજી બાજુ આપણા પીટીસી અને બારમાની માર્કશીટ જોવામાં આવે છે અને ત્રીજી બાજુ સ્નાતકની માર્કશીટ જોવામાં આવે છે. તો આ ત્રણ વસ્તુ પૂરું કર્યા બાદ આપણને લઈ જાય છે જિલ્લા પસંદગીમાં કોન્ફરન્સ રૂમમાં. તો ત્યાં જે આપણા કોમ્પ્યુટર રૂમ જે છે એની અંદર ફરીથી આપણને જિલ્લા પસંદગી આપવામાં આવે છે. અને અગાઉ તમે કોઈ જિલ્લો લીધો હોય તો તમારો કોઈ ઉપલબ્ધ જિલ્લો હોય તો તમે બદલી શકો છો. આપ સૌને જાણકારી ખાતર હું કહું છું કે મેં ગઈ વખતે પાટણ જિલ્લો લીધો હતો, પણ કેટલાક કારણોસર, કેટલાક અંગતો કારણસર મારે જિલ્લો બદલવાનો થાય છે, તો એટલા માટે મેં નડિયાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં લીધું છે. તો ઓપનમાં ગઈ વખતે પણ મેં ઓપનમાં જ લીધું હતું ને આ વખતે પણ મેં ઓપનમાં જ લીધું છે, એટલે મેં કોઈ એવી કેટેગરીને કે એવી કોઈ સીટ બગાડી નથી, પણ મારે એ બાજુ જવું હતું અને સિટીમાં એ સેટ થવાનું છે, એટલા માટે નડિયાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મેં એ બેઠક જે છે એ લીધી છે. તો આવી રીતનું પ્રોસેસ છે. પછી આપણે જ્યારે ત્યાંથી જે જિલ્લા પસંદગીનો ઓર્ડર જે પ્રિન્ટ જે છે એ લઈને આપણે બહાર નીકળીએ છીએ અને ત્યાં જે સાહેબ બેઠા હોય છે એ આપણને સહી કરાવે છે અને આપણું ઉમેદવારની નકલ આપણા હાથમાં આપી દે છે અને ત્યાંથી લઈને આપણે નીકળી જવાનું છે. તો આ હતી સમગ્ર પ્રોસેસ અને જે કંઈ પણ ફરીથી થઈ છે અને જે પણ સ્ટેટસ આજના આંકડા હતા એ તમને મેં આપી દીધા. આવતીકાલે ફરીથી જિલ્લા પસંદગીમાં કંઈ પણ અપડેટ હશે, કંઈ પણ આંકડાકીય માહિતી હશે, તમારી સાથે રોજ શેર કરતો રહીશ. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. જય હિન્દ, જય ભારત. Thank you.